સાંતલપુરના કોરડા ગામ ખાતે બનાસ ફાર્મર્સની પ્રશંસનીય કામગીરી. આ કામગીરીને બિરદાવતા ગુજરાત સરકારના મંત્રી જગદીશ વિશ્વકર્મા. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કોરડા ગામ ખાતે આવેલા બનાસ ફાર્મર્સ કંપની સમગ્ર દેશભરમાં નામ રોશન કરી રહી છે અને ખેડૂતોને તેમના ખેતરેથી સીધો માલ ખરીદી ખેડૂતોને સારા ભાવ મળે અને તેમના સભાસદોને નફો મળે તેવું સરસ મજાનું આયોજન કરવામાં આવે છે. આ કામગીરી જોઈને ગુજરાત સરકારના રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્માએ તેમને અભિનંદન પાઠવ્યા હતા. અત્યારે બનાસ ફાર્મર્સ પાસે 2210 સભાસદો છે, 30 લાખ રૂપિયા શેર ભંડોળ છે. તેનું ટર્નઓવર એક વર્ષનું 8 કરોડ રૂપિયા છે. બનાસ ફાર્મર્સની ખેડૂતલક્ષી કામગીરી ચાલી રહી છે, જે તેમના સભાસદો માટે સારું ખાતર, સારું બિયારણ તેમજ તેમને વાવેતર કરેલા પાકોનું સારું વળતર મળી રહે, તેને સારા ભાવ મળી રહે અને દરેક ખેડૂતોની જણસી બનાસ ફાર્મર્સ દ્વારા ખરીદી કરી તેના પેકિંગ બનાવી અલગ અલગ મોલની અંદર મોકલવામાં આવે. આમ સમગ્ર ભારતના બનાસ ફાર્મર્સની પ્રોડક્ટ મોકલી સારા ભાવ મળે, તેનો નફો મળે તે ખેડૂતને વેચવામાં આવે છે. આ કામગીરી જોઈને મંત્રીએ બીજા લોકોને પણ આવી પ્રેરણા લેવા અપીલ કરી હતી.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં ગામમાં આવવાનું થયું. વરવાડી વર્ણોસણમાં ત્યાં બનાસ એફપીઓ નામના તમામ ખેડૂતોને મળવાનું થયું. દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીનો જે સંકલ્પ છે કે ગામડાઓ સમૃદ્ધ થવા જોઈએ, ગામડાઓ મજબૂત થવા જોઈએ, અને એટલા માટે જ આઝાદીના 75 વર્ષ બાદ દેશમાં જે સહકારિતા વિભાગ અલાયદો શરૂ કરવામાં આવ્યો અને પ્રથમ સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબે જે રીતે આખા દેશના તમામે તમામ ગામની અંદર પેક્સ નોંધાય, ગામડાઓમાં એફપીઓ બને અને ગામડાના ખેડૂતો પોતાની પ્રોડક્ટને પ્રોસેસ કરી અને બજારમાં, માર્કેટમાં ડાયરેક્ટ વેચે, આ ઉદ્દેશ સાથે જે રીતે નવા એફપીઓ બનાવી રહ્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલની પણ જે નેમ છે એ ગામડાઓ સમૃદ્ધ થાય અને દેશના પ્રથમ સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબે જે રીતે મલ્ટીનેશનલ ત્રણ મંડળીઓ રજીસ્ટર કરી છે અને ગામની તમામ પેક્સ, તમામ એફપીઓ એમાં રજીસ્ટર થાય, જે રીતે અમૂલનું મોડલ છે કે અમૂલનું દૂધ ભરાવે અને એનો વાર્ષિક નફો એ ખેડૂતના ખાતામાં જમા થાય છે, તેવી જ રીતે આ મલ્ટીનેશનલ એક્સપોર્ટ જે સહકારી મંડળીઓ છે એમાં ખેડૂત જે પોતે પાક ઉગાડે છે અને બહાર મોકલે તો એનો પણ નફો ખેડૂતના ખાતામાં સીધો જમા થાય. વચમાં જ લગભગ 25,000 મેટ્રિક ટન જેટલું જીરાનો ઓર્ડર મળ્યો હતો એક્સપોર્ટને, જે બધું જ ગુજરાતમાંથી મોકલ્યું હતું. અત્યારે જે બનાસ એફપીઓ દ્વારા એમની જે પ્રોડક્ટ બનાવી છે ચારોડ કરીને, એમાં જીરું છે, મેથી છે, ધાણા છે. ખેડૂત ભાઈઓને પૂછ્યું કે ભાઈ, તમે જીરું શું ભાવે ખરીદો છો તો અહીંયા વેપારીને વેચો છો?
તો જીરાનો જે ભાવ છે એ 4000 રૂપિયે ધારો કે જીરું વેચાતું હોય, પણ એને ગ્રેડિંગ કરે, પ્રોસેસ કરે, પેકિંગ કરે તો આ 100 ગ્રામ જીરુંની બોટલ 70 રૂપિયામાં વેચાય છે. એટલે જે 4000નો ભાવ હતો એનો સીધા 14,000 રૂપિયા. અને આ બધો જ નફો બનાસ એફપીઓના લગભગ 2200 જેટલા ખેડૂતોનો રજીસ્ટર થયેલા છે, એ બધો જ નફો એમના ખેડૂતોના ખાતામાં જમા થાય છે. એટલે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ અને દેશના પ્રથમ સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબની જે નેમ છે કે ગામડાઓ સમૃદ્ધ કરવા છે, તો એનું આ ઉત્તમ ઉદાહરણ છે બનાસ એફપીઓ. એટલે જે જગ્યાએ આજે આપણે ઊભા છીએ એ પાટણ જિલ્લાનું પ્રથમ ગામ એટલે વર્ણોશ્રી. અને આ એક નાના ગામનું એક એફપીઓ વર્ષે 7 કરોડ જેવા જેટલો નફો કરે અને આખું ટર્નઓવર કરે, આ નાની ઘટના નથી. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનો આભાર માનીએ આજના દિવસે, અમિતભાઈ શાહ સાહેબનો અને ગુજરાતના મુખ્યમંત્રી જે સતત લોકોની ચિંતા કરી રહ્યા છે કે છેવાડાના ગામનો મારો ખેડૂત સમૃદ્ધ કઈ રીતે થાય એની પણ ચિંતા જે કરી રહ્યા છે, એના માટે આ સૌ નેતૃત્વનો આભાર માનીએ છીએ. અને આ એફપીઓ વધુને વધુ ખુલે એવી ડીઆરને પણ સૂચના આપી છે અને એફપીઓ સાથે સાથે ખેડૂતો આની અંદર જોડાય અને મલ્ટીનેશનલ જે એક્સપોર્ટ લિમિટેડ છે આપણી સહકારી સંસ્થા, એમાં આ બધી જ પેક્સ જોડાય. અને જે રીતે દેશના યશસ્વી સહકારતા મંત્રીએ પેક્સમાં માત્ર પહેલાં જે બે જ પ્રકારની એક્ટિવિટી થતી હતી, અત્યારે 22 કરતાં વધારે એક્ટિવિટી એ દરેક પેક્સ કરે એવી એમની નેમ છે. કોઈ પણ ગામની પેક્સને પેટ્રોલ પંપ કરવો હોય, રેશનની દુકાન કરવી હોય, જનઔષધિ કેન્દ્ર ખોલવા હોય, ગામની અંદર રેલવેની ટિકિટ, એર ટિકિટ બુક કરવી હોય, આવા તમામ પ્રકારના કામો કરી શકે એની પણ મંજૂરી આપી છે. અને ગુજરાત સરકાર ઇનિશિયેટિવ લઈ સહકારિતા વિભાગ આ બધી જ પેક્સને આમાં મોટિવેટ કરી રહી છે અને એનું આ ઉત્તમ ઉદાહરણ આજે આ બનાસ એફપીઓ આપણે જોઈ રહ્યા છીએ.
અનિલ રામાનુજ, Lokarpan.